ત્યારબાદ ભગવાન કૃષ્ણ ભગવાન પૂતનાનો વધ કર્યો હતો આ દિવસે, એના લીધે પણ આ પ્રસંગ ઉજવાય છે. અને ત્રીજું કારણ છે, ભગવાન શિવે કામદેવને આ દિવસે એને ભસ્મ કર્યો હતો, એનું પણ એક કારણ છે. હવે ભવિષ્ય પુરાણના મત પ્રમાણે નારદજીએ એક વખત ધર્મરાજ યુધિષ્ઠિરને પૂછ્યું કે પ્રભુ, આપણા રાજ્યની અંદર એક નિર્ભયતાનું વરદાન મળે એવું આયોજન થઈ શકે? તો ધર્મરાજ યુધિષ્ઠિરે કહ્યું કે મહર્ષિ, આપ જ બતાવો. તો નારદજીએ એમ કીધું કે હોળીના દિવસે તમે દરેક વ્યક્તિને નિર્ભયનું વરદાન આપો, દરેક જાતના મતભેદ, ભેદભાવ, ઊંચ નીચનો દરેક ભેદભાવ ભૂલી અને દરેક વ્યક્તિ અરસપરસ મળે અને પ્રેમથી ઉજવે. તો એક કારણ આ છે. બીજું કે હોળીની સંધ્યાકાળને દિવસે જે હોળી પ્રગટાવવાનું કારણ શાસ્ત્રમાં બતાવ્યું છે કે જે ગામમાં, જે નગરમાં, જે શહેરમાં, જે રાજ્યમાં હોળી પ્રગટે એ રાજ્ય, નગર, શહેર કે ગામની અંદર એક વર્ષ સુધી એ ગામની અંદર મહામારી થતી નથી, કોઈ પણ જાતના રોગો એ ગામમાં નથી આવતા. અને એના કારણે આપણે આજે હોળીનો જે પર્વ છે ઉજવીએ છીએ કે આપણું ગામના દરેક લોકો સુરક્ષિત રહે અને નિરોગી બને. અને ત્રીજું કારણ એ છે કે ભગવાન કૃષ્ણએ જ્યારે પૂતનાને મારી અને પ્રહલાદજીએ હોલિકાને મારી, એક ભક્તને એક ભક્તે મારી અસુરીને અને એક ભગવાને મારી. અને ખાસ કરી આ દિવસે, હોળીના દિવસે દરેક જણ હોળીનું દર્શન કરે, હોળીની પ્રદક્ષિણા કરે, એના એક વર્ષ માટેના દરેક રોગો દૂર થાય છે અને નિરોગી રહે છે. આમ ભવિષ્ય પુરાણની અંદર આ સંવાદ લખેલો છે. તો આ પાવન પર્વને આપણે આવતીકાલે હોળીનો પર્વ છે, તો દરેક જણ આ પર્વને ખૂબ જ આનંદથી, ઉત્સાહથી, એકબીજાને નુકસાન ના થાય એ રીતે પર્વ ઉજવીશું અને અચૂક હોળીનું પૂજન કરો, જેથી તમારા આધિ, વ્યાધિ, ઉપાધિ અને દરેક રોગો હોળીની અંદર ભસ્મ થાય. તો આ દિવસે હોળીનો પર્વ કરી અને સદૈવ નિરોગી બની રહો એના માટેનો આ પર્વ છે. સર્વને જય સિયારામ.
જય શ્રી રામ. ખૂબ ખૂબ આભાર પરમ પૂજ્ય ગુરુજીને.